સુરતના વેલંજા વિસ્તારમાં એક યુવકની હત્યા કર્યાના સમાચારે સનસનાટી બોલાવી હતી. જાહેરમાં યુવાનને છાતીમાં છરીના ઘા ઝીકી ઘાતકી હત્યા કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ વેલંજામાં આવેલ અંબાવિલા સોસાયટીમાં સામાન્ય માથાકૂટમાં ખૂની ખેલ ખેલાયો હતો. અંબાવિલાના બહાર મૃતક યુવાન તેના મિત્રો સાથે બેઠો હતો, ત્યારે અજાણ્યા ઈસમો દ્વારા અચાનક હુમલો કરવામાં આવ્યો હતો. અજાણ્યા ઈસમો દ્વારા છરી જેવા તીક્ષ્ણ હથિયાર વડે ઘાતકી હુમલો કરતા મૃતક યુવાન અને તેના મિત્રોએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. દરમિયાન અન્ય યુવકો ભાગવામાં સફળ રહ્યા હતા, જ્યારે મૃતક યુવાન કે જેનું નામ પારસ વેકરિયા હોવાનું સામે આવ્યું છે. ઘટનામાં ચાર લોકો ઘાયલ થયા હતા. યુવકના પરિવારજનોએ ન્યાયની માંગ કરતા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
પ્રશાંત પ્રતાપભાઈ વેકરિયા.
શું ઘટના બની છે?
ઘટના એવી છે કે 11:30 11 વાગે ફોન આવ્યો, ત્યાં જે રેસિડેન્સીવાળા રહેતા હતા ને એનો, કે મારા પપ્પાનામાં ફાધરમાં કે અહીંયા આવો એમ, પારસ અહીંયા પડ્યો છે એમ, એને વાગ્યું છે એમ. તો અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં બોડી પડી હતી અને મેં ઉછી કરીને જોયું ને તો ઘા વાગેલા હતા ચપ્પુના ને એવા છાતી ઉપર ને બધી. તો પછી ચેક કર્યું અને 108ને મેં ફોન કર્યો. પછી ત્યાં ચેક કર્યું ને તો કાંઈ શ્વાસ શ્વાસ હાલતો નહોતો, એટલે તરત મેં 108ને ફોન નંબરમાં ફોન કર્યો. એટલે 108 વાળા આવ્યા અને પબ્લિકનું ટોળું ભેગું થઈ ગયું. પછી જાણ્યું કે શું છે બધું એમ. તો એમાં 4-5 જણા દોસ્તારોને બધાને હવે આવ્યા કે આ માથાકૂટ થઈ છે અને આને કાંઈ ખબર નહોતી ને આ ભાઈ ભાગવા ગયા ને ભગાણું નહીં અને ઘા વાગી ગયો.
કેટલા ઘા વાગેલા?
અને ઘા તો એક જ દેખાડે છે અત્યારે અહીંયા હૃદય ઉપર જ સીધો.
કોઈ એવી કોઈ અગાઉ કોઈ મગજમારી એવું કંઈ?
નહીં, અગાઉ એવી કાંઈ એની મગજમારી જ નહીં.
તો કેટલા લોકો દ્વારા ચપ્પુના ઘા મારવામાં એવું કઈ જાણ થયેલી?
એ જાણે જાણ મળીને ત્યારે એમ કહે છે કે 7-8 જણા હતા અને આ લોકો 4-5 બેઠા હતા. એમાં આને અહીંયા સપન ઘા માર્યો, બીજા બધાને અલગ અલગ જગ્યાએ વાગ્યા.
કેટલા જણાને ઈજા થયેલી?
વાગ્યા ઈજામાં 4-3 જણા છે.
હવે તમારે આ ફરિયાદ નોંધાઈ ગઈ છે અને તમારે શું માંગ છે?
નોંધાઈ ગઈ. અમારી એ જ માંગ છે કે ઇન્સાફ મળવો જોઈએ આમાં, અને શું છે બધું જાણકારી મળવી જોઈએ, કોણ કરવા વાળો છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
પોલીસ વાળા અત્યારે બધી કાર્યવાહી થઈ ગઈ છે અને જે લોકોને અત્યારે જેણે કર્યું છે એ બધા અત્યારે રિમાન્ડ ઉપર આવી ગયા છે અને પકડાઈ ગયા છે અને ઘણા ખરા બાકી છે.